કુકાવાવના મેઘાપીપળિયા ગામમાં અખંડ જ્યોત જલાવી સાડા ચાર વર્ષથી અન્નનો ત્યાગ કરી રહેલા સાધુની ઉગ્ર તપસ્યા. કુકાવાવના મેઘાપીપળિયા ગામના અખંડ જ્યોત જલાવી સાડા ચાર વર્ષથી અન્નનો ત્યાગ કરી રહેલા સાધુ ઉગ્ર તપસ્યા કરી રહ્યા છે. મેઘાપીપળિયા ગામ ખાતે રોકડિયા હનુમાન મંદિરે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અંદાજિત પંદરસો લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આજુબાજુના ગામમાં લોકોએ પણ મહાપ્રસાદનો લાવો લીધો હતો. ગામની મહિલા મંડળ દ્વારા ધૂન કીર્તન ગાવામાં આવ્યા હતા. પ્રેમનારાયણ બાપુના સેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગામની મહિલા મંડળની બહેનો દ્વારા પ્રેમનારાયણ બાપુની આરતી કરવામાં આવી હતી. પ્રેમનારાયણ બાપુ તેમજ ગામ લોકો દ્વારા હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રની ધરતીમાં સાધુ સંતોના આગમન અને પ્રસ્થાનની વર્ષો જૂની પરંપરા રહી છે. આજે પણ ઘણા સાધુ સંતો કોઈ અજ્ઞાત સ્થળેથી સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારોમાં આવી સનાતન ધર્મની આહલેખ જગાવી રહ્યા છે. વાત કરીએ amreli જિલ્લાના કુકાવાવ તાલુકાના મેઘાપીપળિયા ગામની, જ્યાં અજ્ઞાત સ્થળેથી આવેલા સાધુએ ગામના પાદરમાં આવેલું રોકડિયા હનુમાનજી મંદિરે છેલ્લા સાડા ચાર વર્ષથી અખંડ જ્યોત જલાવી અન્નનો ત્યાગ કરી ઉગ્ર તપસ્યા કરી રહ્યા છે. નામ પ્રેમનારાયણ બાપુ ક્યાંથી આવ્યા છે એ પણ સ્થાનિક ગ્રામ્યજનોને ખબર નથી. સખત ઠંડી હોય, ઉગ્ર ઉનાળો હોય કે ભારે વરસાદ હોય, કોઈ પણ સમયે આ સાધુ વિચલિત થતા નથી અને સાદગીપૂર્ણ રહી અન્નનો દાણો લીધા વગર તપસ્યા કરી રહ્યા છે. મોટા ભાગે મૌન રહેતા આ સાધુ અંગે ગામના સરપંચે જણાવ્યું હતું કે જે લોકો સાધુને દાન દક્ષિણા આપે છે તેનો ઉપયોગ બાપુ ગાયને નિરણ અને શ્વાનને રોટલા તથા બિસ્કિટ ખવડાવવામાં કરે છે. આ સાધુ પોતાની પાસે કંઈ પણ રાખતા નથી અને મંદિરે દર્શન કરવા આવેલા બાળકોને ચોકલેટ તેમજ બિસ્કિટ પ્રસાદી રૂપે આપે છે. હંમેશા આવા સેવાકીય કાર્ય બાપુ દ્વારા કરવામાં આવે છે. પ્રેમનારાયણ બાપુ વાંસળી વાદન પણ જાણે છે અને વાંસળી વગાડતા જ તેમની પાસે ગાયો દોડી આવે છે. આ સાધુના દર્શન કરવા આજુબાજુ પંથકના લોકો તેમજ બહારના લોકો પણ ઉમટી રહ્યા છે અને આશીર્વાદ મેળવી રહ્યા છે. કોરોના કાળમાં આ સાધુ મેઘાપીપળિયામાં આવ્યા હતા અને ત્યાંથી જ સ્થાયી થઈ ગયા છે. ગામ લોકોએ જણાવ્યું કે કોરોનાનો ઉગ્ર પ્રકોપ હતો, પણ મેઘાપીપળિયા ગામમાં સાધુની હાજરી થતાં જ કોરોનાનો ઉગ્ર પ્રકોપ જોવા મળ્યો નહોતો. મેઘાપીપળિયા ગામના સાધુ પ્રેમી ગામ છે અને ગામને આ સાધુ પ્રત્યે અપાર લાગણી છે અને પ્રેમ છે. ગામના સરપંચ, ઉપસરપંચ, ગામ લોકો સાધુની સારી રીતે સેવા કરે છે અને સાધુને પણ ગામ પ્રત્યે અપાર લાગણી અને પ્રેમ છે. તો આવા સનાતન ધર્મની આહલેખ જગાવતા પ્રેમનારાયણ બાપુને વંદન.
આજનો ઉત્સવ છે ચૈત્ર સુદ પૂનમ અને હનુમાન જયંતિ. ચૈત્ર સુદ પૂનમ અને મંગળવારના દિવસે હનુમાનજી દાદાનો જન્મ થયેલો હતો, તો જન્મતિથિ આજે ઉજવીએ, એમનો બર્થડે કો, જન્મદિવસ કો.
એ જન્મદિવસ આપણે હનુમાનજી દાદાના મંદિરમાં બેઠા છીએ. ગઈ સાલે અમે આંકના વર્ષોથી કોઈ ઉજવતા નહોતા. આ મંદિરમાં અમારી એક સેવક છે, એને શરૂઆત કરી, ગઈ સાલ ઉજવી, તો મેં તો આ સાલે ઉજવીએ. તો ગઈ સાલ અમે થોડું કરવા ગયા હતા તો ભગવાને દાદાએ વધુ કરાવી દીધું હતું. તો મને એમ થયું, દાદા જો વધુ કરાવી દેતા હોય અને કાંઈ પણ આપણી તૈયારી વગર જો આવો ઉત્સવ મનાવી દેતા હોય તો આપણે કેમ બારે ઘડી ના ઉજવી? તો આ સાલ અમે પૂરું ગામને ધુમાડા બંધ જમવાનું આમંત્રણ આપ, પ્રસાદ લેવાનું આમંત્રણ આપી અને આ તિથિ ઉજવી. એ જ આયોજન છે પ્રસાદનું. ધુમાડા બંધ ગામ આખું જમે અને આ બહેનો ધૂન ગાય. એ દર વખતે ગઈ સાલે એમને ધૂનો ગાઈ.